નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના ધાનેરામાં એક રસોઈયાનું રહસ્યમય રીતે મોત થયું છે. લગ્ન પ્રસંગમાં લાડુના બદલે રસોઈયાએ કાજુ કતરી બનાવી નાખી હતી, જેના કારણે મીઠાઈનો ઓર્ડર આપનાર ભાવેશ મહેશ્વરી ગુસ્સે ભરાયા હતા અને રસોઈયાને ખૂબ જ ઠપકો આપ્યો હતો. જો કે મિત્રો, ભાવેશ મહેશ્વરી નામના વ્યક્તિએ તેના ઘરે લગ્ન પ્રસંગમાં હોવાથી આ રસોઈ મીઠાઈ બનાવવા માટે તેને ઓર્ડર આપ્યો હતો અને જેમાં લાડુની મીઠાઈ બનાવવાનું નક્કી થયું હતું અને રસોઈયાએ તેને બદલે કાજુ કતરી બનાવી દીધી. ઓર્ડર આપનારા શખ્સે તેને જાણ થતાં તેઓ અત્યંત આક્રોશમાં ભરાયો હતો અને રસોઈને ત્યારે ભારે ઠપકો આપતા લાફો માર્યો અને ધક્કો મારીને ઝપાઝપી થઈ હતી. જ્યાં રસોઈયો બેભાન થઈ જતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મૃતકના પોસ્ટમોર્ટમ બાદ મોડી રાત્રે પરિવાર તેના મૃતદેહને સોંપ્યો હતો. જો કે મૃત્યુનું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. રસોઈના પરિવાર ફરિયાદ નોંધાવી કે આક્ષેપ લગાવ્યો છે કે ભાવેશ મહેશ્વર સાથે ઝપાઝપીમાં રસોઈયાનું અવસાન થયું છે, જેથી આરોપી પકડી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને ધાનેરા પોલીસનો ગુનો નોંધીને આગળ અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.